Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે અને આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ વિસાવદર બેઠક એ કબજે કરવા માટે તનતોડ મહેનત કરી રહી છે. એક તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિસાવદરની અંદર એ એક બાદ એક બેઠકો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ મહિલા મોરચાની કમાન હવે ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરવડા અને સાથે જ કિરીટ પટેલના પત્નીએ સંભાળ્યો છે. જો કે આખી આ વિસાવદર ભેસાણ મત વિસ્તારના મહિલાઓની બેઠકોનું આખું એ આયોજન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતા ધવલ દવે દ્વારા આયોજિત કરાયું છે. જો કે આ મહિલા મોરચાઓની બેઠક બાદ કદાચ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી વિસાવદરની અંદર આ પેટા ચૂંટણીમાં લડાઈ લડી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક તરફ kirit patel કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને તેમના અણવર બનીને જયેશ રાદડિયાએ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ મહિલા મોરચાની જવાબદારી હવે કિરીટ પટેલના ધર્મપત્નીએ એ સંભાળી અને તેઓ પણ ચૂંટણી પ્રચાર પ્રસાર માટે નીકળી ચૂક્યા છે. જો કે તેમની સાથે મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ દીપિકાબેન સરડવા કે જેઓ પણ ત્યાં વિસાવદરની અંદર પહોંચી ચૂક્યા છે અને મોટી સંખ્યામાં મહિલાઓ સાથે રહીને સભા અને સંમેલનો કરી રહ્યા છે. જ્યારે વિસાવદર બેઠક એ જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરી રહી છે, તેની સામે મહિલા મોરચાની જવાબદારી, મહિલાઓની સાથેના પ્રચારની જવાબદારી કિરીટ પટેલના પત્નીએ ઉઠાવી છે અને તેઓ પણ હવે મહિલાઓની સાથે મુલાકાત એક બાદ એક અલગ અલગ વિસ્તારોની અંદર કરી રહ્યા છે. આખું આ મહિલા મોરચા સાથેની બેઠકો એ માઇક્રો પ્લાનિંગ એ ભારતીય જનતા પાર્ટીના નેતા ધવલ દવે કે જેમણે એ જવાબદારી પણ એ વિસાવદરની તેમના શિરે પણ આપવામાં આવી છે, તેમણે પણ કેટલાક વિસ્તારોની જવાબદારી પ્રચાર પ્રસારની આપી છે અને હવે એ જવાબદારીની સાથે સાથે મહિલાઓ સાથે કેવી રીતે પ્રચાર પ્રસારની અંદર જવું ને કેવી રીતે મહિલાઓને વધુમાં વધુ એ મુલાકાત કરવી, સભા કરવી, તેનું પણ માઇક્રો પ્લાનિંગ એ ધવલ દવે દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને આ એ જ માઇક્રો પ્લાનિંગ સાથે અત્યારે વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પ્રચાર પ્રચારમાં ત્યાં પહોંચી ચૂકી છે. આગામી સમયમાં મહિલાઓ દ્વારા આ જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર જે હોદ્દાઓની અંદર મહિલાઓને જે સ્થાન આપવામાં આવ્યું છે, તમામ મહિલાઓએ સાથે મળી આવનારા સમયની અંદર હજુ પણ વિસાવદરના એ 4થી 5 દિવસના પ્રચાર પ્રસાર દરમિયાન વધુમાં વધુ લોકો, વધુમાં વધુ મહિલાઓ સાથે પહોંચી શકે તે માટેનું પણ પ્લાનિંગ એ કરવામાં આવ્યું છે. જો કે બીજી તરફ વિસાવદર ભેસાણના લગભગ 150 કરતાં પણ વધુ જે ગામડાઓ આવેલા છે, એ ગામડાઓમાં દરેક લોકો સુધી પહોંચવા માટે ભાજપે એક માઇક્રો પ્લાનિંગ કર્યું છે એ પ્લાનિંગના આધારે અત્યારે કામગીરી ચાલી રહી છે. દરેક એ નેતાઓ કે જે પોતાના વિસ્તારની અંદર ચૂંટણી પ્રચાર પ્રસારમાં માઇક્રો પ્લાનિંગ કરી અને તેમના વિસ્તારની અંદર ભાજપ માટે લીડ લઈને આવનાર નેતાઓ છે, તેમને વિશેષ જવાબદારીઓ એ વિસાવદરમાં સોંપવામાં આવી છે અને આ જ વિશેષ જવાબદારીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાએ પણ હવે સુકાન સંભાળી છે. અત્યાર સુધી કિરીટ પટેલના સમર્થનની અંદર જયેશ રાદડિયા સહિતના નેતાઓ એ પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા, પરંતુ હવે કિરીટ પટેલના સમર્થનમાં જ તેમના પત્ની જેઓ પ્રચાર પ્રસારમાં નીકળી ચૂક્યા છે અને તેમની સાથે મહિલા મોરચો પણ એ જોડાઈ ચૂક્યો છે. આવનારા સમયની અંદર મહિલા મોરચા દ્વારા વધુમાં વધુ વેગવંતો પ્રચાર કરવા માટે એ કમર કસી નાખી છે અને સાથે જ દરેક એ ગામે ગામ જઈ અને મહિલાઓ માટે મહિલાઓની સાથે આ પ્રકારે બેઠક અને સભાનું આયોજન કરી વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીએ લીડ સાથે જીતવા માટેની અત્યારે ક્યાંક આ મહેનત કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. તમારું શું માનવું છે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાએ કસેલી આ કમરને લઈને અને આ મહિલા મોરચાના પ્રસાર પ્રચારની અસર શું આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી તરફ ખેંચી લાવશે? હજુ પણ આગામી સમયમાં ભાજપે મહિલાઓ સાથેના પ્રચાર પ્રસારની મહિલાઓની બેઠકોને લઈને તનતોડ મહેનત કરી રહ્યું છે અને જેમાં પણ માઇક્રો પ્લાનિંગ પણ કરી રહ્યું છે કે આવનારા સમયમાં વિસાવદર ભેસાણ વિસ્તારના એ ગામોના દરેક ગામની અંદર મહિલાઓને લઈને બેઠકોનું આયોજન જે છે તે થઈ રહ્યું છે અને એ જ બેઠકોના આયોજનની વચ્ચે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના એ હોદ્દેદારો એ હવે વિસાવદરમાં ધામા નાખી ચૂક્યા છે અને કદાચ આ નેતાઓના પ્રચાર પ્રસારથી આવનારા સમયમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના શ્વાસ અદ્ધર થાય તો કદાચ નવાઈ નહીં, કેમ કે મહિલા મોરચાની સુકાન એ ભૂતકાળમાં જ્યારે જ્યારે સોંપવામાં આવી છે, જ્યારે જ્યારે તેમને પ્લાનિંગ સાથે પ્રચાર પ્રસારમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે એ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી લીડ સાથે આગળ વધતું જોવા મળી ચૂક્યું છે. આપનો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.